સામજીયારા ગામે યોજાયેલી રાત્રિ સભામાં વિવિધ કનડગત પ્રશ્નો સાંભળી ઉકેલ લાવવાનો પ્રયાસ.
સત્યાવીસ ડિસેમ્બરના રોજ સામજીયારા સાંજે છ કલાકે ગામે યોજાયેલી રાત્રિ સભામાં ઉપસ્થિત નાયબ કલેક્ટર સુથાર સાહેબ, એસ એ ડોડિયા મામલતદાર સાહેબ તથા મદનીશ એટીડીઓ એન એસ પરમાર સાહેબ, ગામના સરપંચ શ્રી જત હમીર ઉમર, તલાટી મંત્રી સચિનભાઈ તેમજ સમજીયાર જૂથ ગ્રામ પંચાયત ગ્રામજનોના દ્વારા જંગલ ખાતાને લગતા વિવિધ કરનોડતા પ્રશ્નો તેમજ ખેતી પ્રશ્નો તેમજ પીએમ આવાસ યોજના લગતા પ્રશ્નો, તૈયાર બાદ એસટી બસ સુવિધા નથી તેવા તમામ મુદ્દાના પ્રશ્નો સાંભળવામાં આવ્યા તથા તેને સ્થળ પર ઉકેલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સામજીયારા જૂથ ગ્રામ પંચાયતની અંદર સાંજે છ કલાકે નાયબ કલેક્ટર સાહેબ શ્રી સુથાર સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં દયાપર મામલતદાર કચેરીમાંથી એસ એ ડોડિયા સાહેબ મામલતદાર સાહેબ, તાલુકા પંચાયતમાંથી મદદનીશ એટીડીઓ એન એસ પરમાર સાહેબ, જંગલ ખાતામાંથી સોલંકી સાહેબ તથા સમજેરા જૂથ ગ્રામ પંચાયતના તલાટી શ્રમ મંત્રી સચિનભાઈ તેમજ સામજીયારા જૂથ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો બોડી સંખ્યામાં હાજરી આપેલ અને જંગલ ખાતાના જે ખરેખર પ્રશ્નો બહુ જ કણકડતા પ્રશ્નો છે એની ચર્ચા કરવામાં આવેલ, તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રશ્નોને પ્રશ્નોની ચર્ચા કરવામાં આવેલ. ત્યારબાદ ખેતીના લગતો પ્રશ્નો તેમજ સામજીયારા જૂથ ગ્રામ પંચાયતની આજુબાજુ ગામડાની અંદર અને સામજીયારાની અંદર એસટી બસની અસુવિધા બાબતના પ્રશ્નોની રજૂ કરવામાં આવેલ. આ તમામ મુદ્દાઓ સાહેબશ્રી દ્વારા સ્થળો પર જ ઉકેલવામાં આવેલ અને આ કાર્યક્રમની આભાર વિધિ શ્રી સરપંચ સાહેબ સામજીયારા જૂથ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ. Report by Adam Notiyal, Lakhpat taluka bureau chief.